ભગવાનનો ભક્ત હોય તેના મનમાં તો એમ હોય જે ભગવાનના ભજનમાં અંતરાય કરે એવો એકેય સ્વભાવ રાખવો નથી, તોય પણ અયોગ્ય સ્વભાવ રહી જાય છે, તેનું શું કારણ છે? અંદરથી વિકૃતિઓ છોડવાની તો ઈચ્છા છે, પણ કઈ દુર્બળતાને લઈને તે છોડી શકતો નથી. મહારાજ કહે, જેને વૈરાગ્યની દુર્બળતા હોય તેને સ્વભાવ છોડવાની ઈચ્છા હોય તો પણ સ્વભાવ દૂર થતા નથી. હૃદયની અંદરની નબળી દુર્બળતાઓ કે દોષોને બાળવામાં વૈરાગ્ય અગ્નિનું કામ કરે છે, કુહાડાનું કામ કરે છે, દુર્બળતાઓનો મૂળમાંથી ઉચ્છેદ કરી દે છે. ગીતામાં કહ્યું છે કે અસંગ શસ્ત્રેણ દ્રઢેન છિત્વા, વૈરાગ્યરૂપી શસ્ત્રથી તેને કાપી નાખીને, માટે વૈરાગ્યની દુર્બળતા છે. વૈરાગ્યની ગેરહાજરી અંદર અને બહારની વિકૃતિઓ અને નબળાઈઓને આમંત્રણ આપે છે અને વિકૃતિઓનું સન્માન ગોઠવી આપે છે. માટે વૈરાગ્યની ગેરહાજરી એ દોષોની હાજરીનું કારણ બને છે.
અંદરમાં આપણે વિકૃતિઓનું સન્માન કરતા હોઈએ. અંતરમાં નવળા નવળા ભેળા થાય તો કે ભારે કર્યું, બહુ સરસ કર્યું હોય તો વિકૃતિ, પણ એને એને અંદરથી રિસ્પેક્ટ થાય. એનું કારણ છે વૈરાગ્યની ગેરહાજરી. વિકૃતિની રિસ્પેક્ટ, વિકૃતિ તરફનો જે રિસ્પેક્ટ છે એ માણસ પોતાની હોય કે પારકાની હોય, પણ વિકૃતિ તરફનો રિસ્પેક્ટ છે એ માણસને વૈરાગની ગેરહાજરી છે. વૈરાગની ગેરહાજરી છે. એને વિકૃતિમાં મજા ખીલે છે. સૂર્ય અને ચંદ્રમાં બે માં ફેર હું, સૂર્ય અને ચંદ્રમાં બે માં ફેર હું, અંધારું હોય તો જ ખીલે એમ, અંધારામાં ખીલે એમ નહીં, અંધારું હોય તો જ ખીલે. અને સૂર્ય સૂર્ય તો જાય ને એની દ્રષ્ટિ પડે ને અંધારું ને ભાગી જાય. ક્યારેક ક્યારેક અંધારિયા પખવાડિયામાં સૂર્ય હોય, ઓલો અંજવાળિયા પખવાડિયામાં સૂર્ય દિવસે હોતે હોય, ઓલો ચંદ્ર દિવસે હોતે હોય, પણ ખીલે નહીં, આખો હોય. ચાંદો પૂરે પૂનમના કરતા થોડોક જ અધૂરો હોય, આખો હોય, પણ ખીલે. એને જોઈ હું અંધારું અને સૂર્યને એટલું ન જોઈએ, એમાં બે માં ડિફરન્સ. એટલે માણસને આ જે નબળાઈ છે એ એમાં ત્યારે એને ઓલું નબળાઈ હોય ત્યારે એને મજા આવે, એને ઓલું થાય, ખુશી થાય, એટલે રિસ્પેક્ટ એનું જાગે, નબળાઈનું રિસ્પેક્ટ જાગે. પછી એ નબળાઈ પોતાની હોય કે એ નબળાઈ બીજાની હોય, એટલે માણસને સેમમાં મિત્રતા થાય છે. એના જેવા હોય તો એને મિત્રતા થાય. ભગવાનના દ્રોહી હોય, ભગવાનના ભગતના દ્રોહી હોય તો એને બીજાને એવો હોય એની હારે મિત્રતા. કારણ કે નબળી અંદર અંદરની વૈરાગ્યની દુર્બળતા છે એ નબળાઈનું રિસ્પેક્ટ કરાવે ને એને વધારે એમ કે પેલું આપે. એટલે અંદરની નબળાઈ, વૈરાગ્યની ગેરહાજરી એ આ વિકારને રિસ્પેક્ટ અપાવે, વિકારને પ્રોત્સાહન અપાવે અને એને જવા ન દે.
વૈરાગ્યની ગેરહાજરી અંદર અને બહારની વિકૃતિઓ અને નબળાઈઓને આમંત્રણ આપે છે અને વિકૃતિઓનું સન્માન ગોઠવી આપે છે. માટે વૈરાગ્યની ગેરહાજરી એ દોષોની હાજરીનું કારણ બને છે અને દોષની ઉત્પત્તિને પ્રોત્સાહક બને છે. જ્યારે અર્ધ વૈરાગ્ય એ દોષ નિર્વાહમાં કારણ બને છે.
અડધો હોય ને અડધો ન હોય, એટલે ઓલો હોય દોષ હોય તો જવા ન દે, નવા ન લઈ આવે, પણ આ હોય એમ જવા ન દે. તું હોય રે, મને થોડો હથવારો થાય. એટલે મહારાજે ત્રણ પ્રકારના વૈરાગ્ય કીધા: ઉત્તમ વૈરાગ્ય, મધ્યમ વૈરાગ્ય અને કનિષ્ઠ વૈરાગ્ય.
જ્યારે
કનિષ્ઠ વૈરાગ્યમાં એવું છે, કનિષ્ઠ વૈરાગ્યમાં નબળાઈ જાય ને બેઠી હોય એમને એનો નિભાવ કરે. અડધો વૈરાગ છે એ નબળાઈનો નિભાવ કરે. ઉત્તમ હોય તો ઉખેડી નાખે મૂળમાંથી.
જ્યારે વૈરાગ્યની માત્રા તીવ્ર ન હોય ત્યારે બહારના દોષોને અંદર આવતા તો જરૂર રોકે છે, પણ પ્રથમથી આવી ગયેલા દોષોનો નિભાવ કરે છે, તેનો નિર્વાહ અટકાવતો નથી. તેના નિભાવની સંમતિ તો આપી જ દે છે. જ્યારે વૈરાગ્યની અતિ મંદતા એ બંધનનો પાર પામવા દેતો નથી અને બંધનનો છેડો પણ દેખાવા દેતો નથી, એમાં ને એમાં ગૂંચવી મૂકે છે. થોડીવાર વિકૃતિઓમાં ડૂબી જાય ને થોડીવાર માથું બહાર કાઢે ત્યારે બધું દેખાય, આવી સ્થિતિમાં રાખે છે. માટે વૈરાગ્યની દુર્બળતા હોય તો મુમુક્ષુને જીહાસા છોડવાની ઈચ્છા હોય તો પણ દોષ છૂટતા નથી.
મહારાજ કહે, જેમ દરિદ્ર હોય તે ઘણા સારા સારા ભોજન ને સારા સારા વસ્ત્રને ઈચ્છે, પણ તેને ધનના અભાવમાં ક્યાંથી મળે? તેમ વૈરાગ્યહીન હોય તેના હૃદયમાં ઈચ્છા હોય તો પણ મોક્ષના ઉપયોગી સાધનો હાથમાં આવવા ઘણા દુર્લભ છે.
મોક્ષના સાધનો છે એ આજુબાજુ પડ્યા નથી એવું નથી, એમાં સત્સંગમાં તો ઢગલો પડ્યો છે. આને હાથમાં ઓલી વૈરાગની દુર્બળતા આવવા નથી દેતા. જે જે મોક્ષને આમ કે જોરદાર પામી ગયા છે અને બહુ આકાશ જેવા સાધુતાના ગુણ જેને મળી ગયા છે, એની પાસે સાધનો ક્યાં હતા?
આપણી પાસે
આપણી પાસે આ સત્સંગમાંથી નદેડી લીધા, અખત્યાર કર્યા હતા અને એવા સાધુ થઈ ગયા. એટલે આને વૈરાગની દુર્બળતા સાધનોને હાથમાં પડ્યા હોય તો હાથમાં નથી આવવા દેતા, અને હાથમાં આવ્યા હોય તો એનો ઉપયોગ થવા નથી દેતા.
મહારાજ કહે, જેમ દરિદ્ર હોય તે ઘણા સારા સારા ભોજન ને સારા સારા વસ્ત્રને ઈચ્છે, પણ તેને ધનના અભાવમાં ક્યાંથી મળે? તેમ વૈરાગ્યહીન હોય તેના હૃદયમાં ઈચ્છા હોય તો પણ મોક્ષના ઉપયોગી સાધનો હાથ આવવા ઘણા દુર્લભ છે. સાધુતાના ગુણ આવવા ઘણા દુર્લભ છે.
નિષ્કુળાનંદ સ્વામીના એક ચેલા હતા, શું નામ?
શ્યામ.
મ ઉપરથી નામ છે પણ એટલે એમ કે એમણે નિષ્કુળાનંદ સ્વામીનો ઉપયોગ પોતાના મોક્ષમાં કઈ ન કરી કે.
ત્યારે વળી મુક્તાનંદ સ્વામીએ પૂછ્યું છે કે જેને વૈરાગ્ય ન હોય તે શો ઉપાય કરે ત્યારે વિકાર ટળે? પછી મહારાજે તેનો ઉત્તર કર્યો કે
મહારાજનો અદ્ભુત ઉત્તર છે કે એક તો વિકાર છે એ વૈરાગથી ટળે છે, બીજા વિકાર છે એ શ્રદ્ધાથી ટળે છે. બીજો વિકલ્પ છે, બીજો વિકલ્પ છે એટલે નાનો છે એવું નથી. મહારાજે કીધું ઓલા તો વિકાર કાળે કરીને ટળે, જો સાધમાં સાધનો હાથમાં આવ્યો હોય તો કાળે કરીને ટળે, અને તરત જે વિકાર માત્ર ટળી જવા એ આને કરી. એટલે એક તો શ્રદ્ધા, શ્રદ્ધા છે એ ઓન ડિપેન્ડ છે, અને વિકાર છે એ ઓલો વૈરાગ છે એ પૂર્વ કર્મના આધીન છે. કેવો મહારાજ ઉપાય ગોતી કાઢ્યો. હવે એને ટાળવાની ઈચ્છા જોઈએ કે હું સાધુતાના પૂરા ગુણ મેળવું અને વિકાર માત્ર ટાળે સાધુ થવું, એની ઈચ્છા જોઈએ, તીવ્ર ઈચ્છા જોઈએ.
પછી મહારાજે તેનો ઉત્તર કર્યો કે વૈરાગ્યહીન હોય તે તો કોઈ મોટા સંત હોય તેની અતિશય સેવા કરે અને પરમેશ્વરની આજ્ઞામાં જેમ કહે તેમ મંડો રહે ત્યારે પરમેશ્વર.
સેવા એટલે અનુવૃત્તિ. સેવા એટલે સેવા એમ કે ધોતિયું ધોવું એ જ સેવા છે એવું નથી. એની અનુવૃત્તિથી નિર્વાસનિક પણ આવે છે, ખાલી સેવાથી નથી આવતો. આપણે ઇતિહાસમાં જોઈએ ને બધી તો ખાલી સેવાથી નથી આવતું. બાળ મુકુંદ સ્વામીને એને ગુણાતીતાનંદ સ્વામીની અનુવૃત્તિ હતી અને સેવા બે હતી, દૈહિક સેવા અને અનુવૃત્તિ. શાસ્ત્રીજી મહારાજ હતા તો મુગટ સ્વામી એનું કોઈ ધોતિયું ધોવાનો એનો ચાન્સ નહીં મળ્યો હોય. કોઠારી સ્વામીએ કોઈ દી કઈ શાસ્ત્રીજી મહારાજની સેવા નહીં કરી હોય. હરિપ્રસાદ સ્વામી કે નારાયણ ભગત તો એની બધા એની આમ છેલ્લે એવી સ્થિતિ હતી કે આમ પરમ નિર્વાસનિક હોય ત્યારે કોઠારી સ્વામી છે તો કેવી આમ કે મુક્ત દશા હોય એવી એમ કે સ્થિતિ છે. તો કોઠારી સ્વામી કોઈ દી સ્વામી ધોતિયું ધોયું નથી, અમે નજીક જ ભીગ્યા રહેવું કોઈ દી આવડી આવડી મોટી લાઈફમાં તે કઈ નજીક નથી કોઈ કોઈ દી સ્વામીને જમાડવા ગયા હોય કે એ વાત કોઈ પ્રસંગ બન્યો હોય તો ઓછું હશે, નકર એવું કઈ નથી કર્યું છે. પણ અનુવૃત્તિ ખરી. સ્વામી ક્યાંક બહાર જાય તો એને ભળાવીને જાય. સ્વામી જેમ ગુરુકુળ હાચવે એમ ઈ હાચવે, અને સ્વામીની મરજી પ્રમાણે હાચવે. એટલે એનું ફળ એ નિર્વાસનિક પણ છે, એનું ફળ એ વૈરાગ છે. વિકાર માત્ર ટળે. આ બધા કોઈ વૈરાગ વાળા નતા, એ બધા સામાન્ય જીવન આપણા જેવા જ બધા હતા. પણ એક સેવામાં એને શ્રદ્ધા હતી. મુગટ સ્વામી કયો કે નારાયણ ભગત કયો કે હરિપ્રસાદ સ્વામી કયો કે કોઠારી સ્વામી કયો, બધાને સરખા. કોઈ બહુ આમ ધોમ ધોમ વૈરાગ વાળા હોય એવું નહીં એમ, પણ સેવામાં બધાની શ્રદ્ધા એવી હરખી. નારાયણ ભગત ને તો કેવી શ્રદ્ધા જો. નારાયણ ભગત આપડે ગુરુકુળ શરૂ થયું ત્યારે હરિભક્તો રવિવારે આવે તો એને ગોળા ભરી રાખે. ત્યારે તો નળ નળમાં તો ગરમ પાણી હોય, સવારમાં ગોળા ભરી રાખે, એ હરિભક્તો કથામાં આવે તે પાણી પીવે. અને એનું કામ જ એ ઉતારા સાફ કરવા, એની પથારીઓ કરી દેવી, ઉતારામાં સંડાસ બાથરૂમ હોય બધા ધોઈને સાફ કરવાની. ઉતારાનું કામ નારાયણ ભગત કરતા, જેવો હરિભગત એ પ્રમાણે. પણ સ્વામીની અનુવૃત્તિ પ્રમાણે કરતા.
સ્વામી કોઈ મોટા હરિભક્તો હોય ને સારા સ્થિતિ વાળા હરિભક્તો હોય તો આ પાછા એને એવી જ સેવા કરે, અનુવૃત્તિથી સેવા કરે. હરિપ્રસાદ સ્વામી કઈ સ્વામીની અંગત સેવામાં કઈ કોઈ દી હોય એવું નતું, ક્યારે ભાઈ નથી આપણે, પણ સ્વામીને ગમે એવી સેવા કરે. નજીકમાં કોઈ દી અત્યારે કોઠારી સ્વામીનું એવું હતું, પણ સ્વામીની અનુવૃત્તિ બહાર ન જાય. આઘા હોય પણ અનુવૃત્તિ બહાર કોઈ દી ન જાય. તો અટાણે એવી એને ચારે ની એવી સ્થિતિ. મુકુટ સ્વામી તો ધામમાં જવાના ગયા ત્યારે મહારાજની અંતર્ધ્યાન તિથિ હતી, ત્યારે ત્યાં જુનાગઢમાં રસોઈ હતી, જુનાગઢ રસોઈ હતી એટલે કગથરા સાહેબની જ રસોઈ હતી. બધાને બોલાવ્યા હતા, આપણે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને બધાને બોલાવ્યા હતા. મુકુટ સાહેબ કે કે આ છેલ્લી વાર છે પીરસવાનું, આવતી ગુરુ પૂર્ણિમા છે એ ગુરુ મહારાજ પાસે કરવી, મહારાજ પાસે. લ્યો, એવી સ્થિતિ બધી. આ આખું કોઈ ઓલું એનું પૂર્વનું જીવન જોયું હોય તો કોઈ માને નહીં, તો કોઈ ન માને. અને પાછું ગુરુ પૂર્ણિમા પેલા ધામમાં વ્યા ગયા. કેવળ અનુવૃત્તિથી શ્રદ્ધા, અનુવૃત્તિ અને શ્રદ્ધા. એ ક્યાંક કોઈ એ તો વળી જુનાગઢ હતા, સ્વામી તો અહીંયા હતા. સેવા કરવામાં કોઈ દી સ્વામીની અંગત સેવામાં ક્યારે હોય નહીં. એટલે સેવા એટલે અનુવૃત્તિ.